હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ RUDU RASODUમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે લસણીયો મકાઈનો લોટ બાફીશું. એના માટે જોઈશે લીલું લસણ. અત્યારે શિયાળામાં સરસ મળતું હોય છે, તો એ નાખવાથી એકદમ લોટ ટેસ્ટી બનશે. પછી હિંગ, તેલ, મીઠું, આ રૂટિન મસાલા આપણા મરચું, હળદર, ધાણા જીરું. અને આ મેં પીળી મકાઈનો લોટ લીધો છે. પીળી મકાઈનો લોટ એટલે એકદમ મીઠો લાગે છે. આ આદુ અને મરચાં મેં કટરમાં ક્રશ કરી લીધા. ગરમ મસાલો, અજમો, કારણ કે મકાઈનો લોટ થોડો પચવામાં ભારે હોય એટલે થોડો અજમો નાખીએ તો સારું. અને આ જે મેં લસણની પેસ્ટ બનાવી છે, એટલે સૂકું લસણ, લાલ મરચું, તેલ અને મીઠું નાખી અને ક્રશમાં મિક્સરમાં ક્રશ કરી અને ભરી લીધું. આ ગમે તે શાકમાં તમે નાખો તો શાક સરસ થાય. અને આ છાશ આપણે છાશથી વઘારીશું એટલે મસ્ત ખટમીઠો લોટ બનશે. હવે આપણે ગેસ ચાલુ કરીને લોટ બાફવાનું ચાલુ કરીશું. તો સૌપ્રથમ આપણે બે ચમચા જેટલું આમાં તેલ થોડું આગળ પડતું, બે ચમચા જેટલું આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે ચપટી હિંગ નાખવાની અને લીલું લસણ નાખવાનું. પછી અડધી ચમચી જેટલી સૂકા લસણની જે આપણે ચટણી બનાવી હતી લસણિયું, એ નાખવાનું. જો લસણ ના ખાતા હોય તો રઈ જીરાનો વઘાર કરવાનો, થોડુંક રઈ નાખવાની, થોડીક જીરું નાખવાનું. હવે આ થોડું લસણ સરસ સંતળાઈ જાય પછી આપણે આદુ મરચાંની જે કટરમાં કરી હતી પેસ્ટ આપણે એ નાખીશું. પછી આ ગરમ મસાલો નાખી દઈશું. હવે આ લીલું લસણ શેકાય ત્યાં સુધી આપણે આમાં મસાલો કરી દઈશું. તો લોટના ભાગનું અને છાશના ભાગનું આપણે ટેસ્ટ મુજબ મીઠું નાખી દઈશું. પછી લીલા મરચાં અને આદું નાખ્યું એટલે તીખાસ મુજબ આપણે લાલ મરચું જોઈતું હોય તો જ નાખવાનું, અડધી ચમચી જેટલું, એક ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું, અડધી ચમચી જેટલી હળદર નાખવાની. હવે આ બધા મસાલા પણ આપણે લસણમાં સરસ મિક્સ કરી લઈશું.
બધો મસાલો લસણમાં સરસ મિક્સ થઈ જાય અને લસણ શેકાઈ જાય પછી આપણે આ જે છાશ કરી હતી દહીંની, ખાટી છાશ લેવાની, બહુ એકદમ ખાટી પણ નહીં. હવે ગેસ ફૂલ કરી દેવાનો આપણે અને એને થોડું હલાવી લેવાનું, બધું સરસ મિક્સ થઈ જાય. હવે આ ઉકળવા દેવાની છાશ. આ લોટ આપણે ઇન્સ્ટન્ટ બની જાય છે, ગરમ ગરમ. બહુ સાંજે ભૂખ લાગી હોય ક ટાઈમની તો આ નાસ્તો ફટાફટ બની જાય એવું છે અને લંચ બોક્સમાં પણ આપી શકાય એવું છે. આ આપણે થોડું વચ્ચે વચ્ચે હલાવવાનું. હવે છાશ ઉકળે એટલે એના માપમાં આપણે દોઢ વાટકી લોટ મેં લીધો હતો તો એની સામે ત્રણ વાટકી જેટલી છાશ લેવાની, એટલે એકદમ લચકા પડતો લોટ આપણો સરસ તૈયાર થશે. આ આપણું છાશ અને મસાલાવાળું પાણી આપણું સરસ ઉકળવા માંડ્યું. હવે આપણે ધીમે ધીમે લોટ થોડો થોડો નાખતા જઈશું અને હલાવતા જઈશું. આવી રીતે વેલણથી જેમ આપણે ખીચું હલાવતા હોય એવી રીતે હલાવવાનું. ગેસ ધીમો કરી અને લોટ નાખવાનો, એટલે પેલા છાંટા ઉડે અને દજાય નહીં અને દાજે પણ નહીં નીચે તાવડીમાં. અને પછી ધીમે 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 બધા ગાંઠા છૂટા પડી જાય ત્યાં સુધી સરસ એકદમ મિક્સ કરી લેવાનું. વેલણથી ના ફાવે તો પેલું વીટર જેવું આવે છે તારવાળું, એનાથી પણ તમે લોટ મિક્સ કરી શકો. આવી રીતે બધું જ લોટ એકદમ સરસ છાશમાં મિક્સ થઈ જવું જોઈએ. હવે આને એકદમ ધીમા ગેસે ઢાંકી અને દસ મિનિટ માટે થવા દેવાનો. જો તાવડી આપણી પાતળી હોય તો આવી રીતે નીચે તવી મૂકી દેવાની, જે રોટલી કરવાની હોય એટલે નીચે દાજે નહીં અને એકદમ સરસ સીજે લોટ. હવે ઢાંકીને દસ મિનિટ થવા દેવાનો. દસ મિનિટ પછી આપણે ફરીથી હલાવી અને બીજી દસ મિનિટ થવા દઈશું. હવે આપણે જોઈ લઈશું તો જો થોડો થોડો ઠીક થવા માંડ્યો. આપણે છાશમાં નાખ્યું ત્યારે થોડું ઢીલો લાગતો હતો, ધીમે ધીમે સીજશે એમ થોડુંક ઘટ થવા માંડશે. હવે એકવાર હલાવી અને પાછું બીજી પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું, એટલે એકદમ સરસ લોટ આપણો બફાઈ જાય. હવે આપણે કોથમીર નાખી અને એકવાર હલાવી લઈશું.
જો એકદમ સરસ ઘટ થઈ ગયો. હજી થોડુંક ઠંડુ થશે એટલે એકદમ સરસ થઈ જશે. હવે આને દસથી પંદર મિનિટ થઈ ગઈ એટલે હવે ગેસ બંધ કરી અને એને પાંચ દસ મિનિટ માટે સીજવા દેવાનો. આ આપણી પાંચ મિનિટ થઈ ગઈ, આપણો લોટ સરસ સીજાઈને તૈયાર થઈ ગયો. એને આપણે સર્વ કરીશું. આ આપણો લસણીયો મકાઈનો લોટ તૈયાર. એને આપણે હવે કોથમીરથી ડેકોરેશન કરીશું અને એની ઉપર આપણે સિંગ તેલ નાખીશું. આ લોટ સિંગ તેલ જોડે જ સરસ લાગે. આવી રીતે ઉપર સિંગ તેલ નાખવાનું. હવે આ ખાવા માટે તૈયાર. આવી રીતે જોડે ડીશમાં પણ થોડુંક તેલ લેવાનું, એટલે તેલમાં બોળીને ખાવાનું અને છાશ જોડે પણ સરસ લાગે. તો મારી આ વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ રૂડું રસોડુંને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન પ્રેસ કરશો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે બનાવો તો કોમેન્ટમાં કહેજો કે ભાઈ કેવો બન્યો અને શું ખામી છે, આટલું ચોક્કસ કોમેન્ટમાં કહેજો.